શિયાળાની સિઝનમાં જો એડી ફાટી જતી હોય તો શું કરવું? તો એમાં સૌથી પહેલાં તમારે થીક ક્રીમ બેઝડ મોઇશ્ચરાઇઝર, જેમાં યુરિયા, લેક્ટિક એસિડ, પેટ્રોલેટમ જેવા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય, એ લગાડવાનું, એકવાર સવારે નહાયા પછી અને એકવાર રાત્રે સૂતી વખતે. રાત્રે મોઇશ્ચરાઇઝર લગાડીને કોટનના સોક્સ પહેરી લેવાના, જેથી મોઇશ્ચરાઇઝરનું એબ્ઝોર્પ્શન સ્કિનમાં ઇન્ક્રીઝ થાય અને મોઇશ્ચર લોક ઇન થશે. બીજી વસ્તુ, અઠવાડિયામાં 2થી 3 વખત એક ટબમાં નવશેકું પાણી એટલે કે લ્યુકવોર્મ વોટર લેવાનું, એની અંદર 2થી 3 ડ્રોપ્સ શેમ્પૂના નાખીને પગ એમાં 10થી 15 મિનિટ માટે ડુબોડીને રાખવાના અને પછી તમારે પ્યુમિક સ્ટોન અથવા ફૂટ સ્ક્રેપરની મદદથી સ્કિન જે ડેડ સ્કિન ભેગી થઈ ગઈ હોય એને હળવા હાથે ઘસીને કાઢી નાખવાની. ત્રીજી વસ્તુ કે ઘરમાં ખુલ્લા પગે ચાલવાનું નહીં. બને ત્યાં સુધી સોફ્ટ સોલ્સવાળા જે ચપ્પલ હોય છે એ પહેરીને રાખવાના, જેથી સ્કિન આપણી પ્રોટેક્ટેડ રહે. ચોથી વસ્તુ, દિવસમાં 3થી 4 લીટર પાણી પીવાનું અને સ્કિનનું હાઇડ્રેશન મેન્ટેન રાખવાનું. જો આ બધી વસ્તુ કર્યા પછી પણ જો તમને એવું લાગતું હોય કે પગમાં ચીરા વધતા જાય છે કે એમાં લોહી નીકળે છે કે ચાલતી વખતે દુખાવો થાય છે, તો તમારે ડર્મેટોલોજિસ્ટ અથવા સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.